લાંછનપુરા ગામે મહી નદીમાં VADODARAના બે યુવકો નાહવા ગયા હતા, જે ડૂબી જતા એનડીઆરએફ દ્વારા તેઓની શોધખોળ આરંભી હતી. મળેલી માહિતી પ્રમાણે શહેરના ન્યૂ વીઆઈપી રોડ ઉપર આવેલ મકાન નંબર બસો ચોર્યાસી સંતોષી નગરમાં રહેતો ધર્મેશ રણછોડભાઈ વાઘેલા અને સંતોષી નગરમાં જ રહેતો દીપક અવધેશભાઈ કુશવાહા ગુરુવારે સવારે અગિયાર વાગ્યાના સુમારે ઘરેથી બાઇક ઉપર સાવલી તાલુકાના લાંછનપુરા ગામ પાસેથી પસાર થતી મહિસાગર નદીએ નાહવા માટે ગયા હતા. ઘરેથી બાઇક ઉપર નીકળેલા ધર્મેશ વાઘેલા અને દીપક કુશવાહાએ લાંછનપુરા ગામથી મહી નદી પહોંચવા માટે આવતા કાચા રસ્તા ઉપર ચાલુ બાઇકે વિડીયો ઉતાર્યો હતો, જેમાં દીપક કુશવાહા બોલી રહ્યો કે રસ્તા દેખ કે મેરે ગાંવ યાદ આ રહા હૈ, મેરા ગાંવ મેરા દેશ. મહી નદીએ પહોંચ્યા બાદ બંને નદીએ કિનારે પોતાના મોબાઈલ ફોન અને કપડાં મૂકીને નાહવા માટે ઉતર્યા હતા. દરમિયાન બંને મિત્રો પાણીમાં તણાઈ જતા લાપતા થયા હતા. પરિવારજનોમાંથી મળેલી માહિતી પ્રમાણે દીપક કુશવાહાના ગત ચોથી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ લગ્ન થયા હતા. ધર્મેશ વાઘેલા છેલ્લા સાત આઠ માસથી નોકરી ન હોવાથી ઘરે જ હતો. છૂટકમાં ઓટો રિક્ષા ચલાવતો હતો. બંને પરિવારના એકના એક સંતાન છે. બંને મિત્રો સવારે અગિયાર વાગ્યાના સુમારે ઘરમાં કોઈને જાણ કર્યા વગર નીકળ્યા હતા. મહી નદીમાં લાપતા થયેલા બે મિત્રો પૈકી ધર્મેશ વાઘેલાના પિતા રણછોડભાઈએ જણાવ્યું હતું કે બંને મિત્રોના સંયુક્ત મિત્રએ તેઓને ફોન કર્યો હતો. તે સમયે સાવલી પોલીસે ફોન રિસીવ કર્યો હતો. સાવલી પોલીસે ફોન કરનારને જણાવ્યું હતું કે લાંછનપુરા ગામેથી પસાર થતી મહી નદીમાં બે મિત્રો લાપતા થયા છે. તેમના કપડાં અને ફોન અમારી પાસે છે. તેઓના પરિવારજનોને મેસેજ આપો અને નદી ઉપર મોકલો. ફોન કરનાર મિત્રએ તુરંત જ ધર્મેશ અને દીપકના પરિવારજનોને જાણ કરતા પરિવારજનો લાંછનપુરા મહી નદી કિનારે આવી પહોંચ્યા હતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.